કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા જિલ્લા પશુપાલન શિબિર તથા ઘનિષ્ઠ પશુ સુધારણ યોજનાના ત્રણ ઉપકેન્દ્રોના નવીન મકાનોનું ઈ લોકાર્પણ. કેબિનેટ મંત્રી શ્રી દ્વારા પશુપાલન વિભાગની વિવિધ વ્યક્તિગત સહાયકારી યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ. જિલ્લા પશુપાલન શિબિરમાં પશુપાલકોને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરવા અને તેમને પશુપાલકોની વિવિધ યોજના હેઠળ મળતી સહાય અંગે પ્રશિક્ષિત કરાયા. સ્થાનિક પશુ દવાખાના, પશુ આરોગ્ય મેળા, પશુ સુધારણા યોજનાના ઉપકેન્દ્રો તેમજ પશુઓની સારવાર માટે જરૂરિયાત પ્રમાણે પશુ ડોક્ટર ઉપલબ્ધ બને તે દિશામાં સરકાર સતત પ્રયત્નશીલ છે: કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ. ખેડા જિલ્લામાં વસો તાલુકામાં આવેલી આણંદ કૃષિ યુનિવર્સિટીમાં કૃષિ મહાવિદ્યાલય અને પોલિટેકનિક કોલેજ ખાતે શ્રી રાઘવજી પટેલ, કેબિનેટ મંત્રી, કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસના અધ્યક્ષસ્થાને જિલ્લા પશુપાલન શિબિર તથા ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાના ત્રણ ઉપકેન્દ્રો રામોલ, હાથજ અને અરેરાના કુલ રૂપિયા 85.29 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ નવનિર્મિત મકાનોના ઈ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત માટે રાજ્યના પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ કાર્યક્રમની શરૂઆત મદદનીશ પશુપાલન નિયામક ડોક્ટર અનિલ વાઢેરના પ્રાસંગિક ઉદ્બોધનથી થઈ હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આપણે બધા પશુઓ પર નિર્ભર છે, માટે પશુપાલનને પૂરક વ્યવસાય તરીકે ન જોતા તેને નફાકારક બનાવવા પ્રયત્ન કરવો જોઈએ. આ કાર્યક્રમમાં પશુપાલન વિભાગની વિવિધ વ્યક્તિગત સહાયકારી યોજનાઓ જેવી કે દૂધઘર સહાય, જનરલ કેટેગરી લાભાર્થીઓને બકરા એકમ માટે સહાય, અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ વગેરેના લાભાર્થીઓને મંત્રીશ્રી દ્વારા સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પશુ પોષણ, પશુ રહેઠાણ, પશુ સંવર્ધન, પશુ સ્વાસ્થ્ય અને પશુ માવજતમાં ઉચ્ચ કોટીના અભિગમ અપાવનાર રાજ્યના શ્રેષ્ઠ પશુપાલકોને પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરવા માટેની શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર યોજના અંતર્ગત તાલુકા કક્ષાના પ્રથમ ક્રમના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પશુપાલન શિબિર અંતર્ગત વાછરડી પાડીનો આદર્શ ઉછેર તથા પશુ પોષણ, પશુ રહેઠાણ, પશુ સંવર્ધન, પશુ સ્વાસ્થ્ય અને પશુ માવજત વગેરે વિષયો પર વૈજ્ઞાનિક અભિગમ સાથે પશુપાલન વ્યવસાય કરવા માટે વિષય નિષ્ણાંત તજજ્ઞો દ્વારા પશુપાલકોને આ શિબિરમાં પ્રશિક્ષિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહેમદાવાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, પેટલાદ ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, આણંદ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કથિરિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચડી વસાવા, ખેડા જિલ્લા મધ્યસ્થ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ, વસો તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી રિંકાબેન પટેલ, પશુપાલન વિભાગના અધિકારીગણ, ખેડૂતો તેમજ 400 પશુપાલકો જોડાયા હતા.
આજે ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના હેઠળ નવા નિર્માણ થયેલા જુદા જુદા ત્રણ નવા પશુ દવાખાનાના ઉપકેન્દ્રોના લોકાર્પણનું આયોજન અહીં કરવામાં આવેલ. ઈ લોકાર્પણ ઉપરાંત પશુપાલકોની શિબિર પણ રાખવામાં આવી અને પશુપાલન ખાતાની જુદી જુદી યોજનાઓ અન્વયે પશુપાલકોને સહાય અને મંજૂરી પત્રો આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પશુપાલકોના ધંધાને, વ્યવસાયને સુદૃઢ બનાવવા માટે અનેકવિધ આયોજનો, અનેકવિધ કાર્યક્રમો અમલમાં છે. તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વખતથી પશુપાલન ક્ષેત્રને રાજ્યમાં પૂરતું મહત્ત્વ આપી પશુપાલકોના આર્થિક ઉત્થાન માટે અનેકવિધ યોજનાઓ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી. એમાં પશુ સારવાર ક્ષેત્રે પશુ દવાખાના, એનિમલ એમ્બ્યુલન્સ જેવી વિવિધ અને પશુ આરોગ્ય મેળાઓ દ્વારા સારવાર ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે કામગીરી કરવામાં આવી રહી છે. પશુપાલકોને વિના વ્યાજે પશુઓના નિભાવ માટે ધિરાણ મળી રહે એના માટેની સરકારે યોજના દાખલ કરી છે અને પશુપાલકોના પશુઓના વીમા માટે પણ સરકારે યોજના દાખલ કરી છે. આમ સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓના અમલીકરણના માધ્યમથી પશુપાલન ક્ષેત્રે કામગીરી થઈ રહી છે.